Patan યુનિવર્સિટીની માર્કશીટમાં છેડછાડ કરીને ખાનગી કંપનીમાં નોકરીનો આરોપ લાગ્યો છે. Patan B division police સ્ટેશનમાં યુનિવર્સિટીની અરજી, માર્કશીટમાં છેડછાડના આરોપની તપાસની માંગ સાથે અરજી કરવામાં આવી. અરજદાર, સંસ્થા અને વિદ્યાર્થીએ યુનિવર્સિટીનો નથી કર્યો સંપર્ક તેવું પરીક્ષા નિયામક તરફથી કહેવામાં આવ્યું છે.
જ્યારે પણ માર્કશીટને કે ડિગ્રી સર્ટિફિકેટના સત્યાર્થતા ઉપર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થયા છે ત્યારે ત્યારે ચોક્કસથી યોગ્ય કાર્યવાહી કરી છે અને યોગ્ય જગ્યાએ રજૂઆત પણ કરેલી છે. વધુમાં જે સદર કેસ છે તેની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાઈ રહ્યું છે કે કોઈ અરજ દ્વારે કોઈ વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીની માર્કશીટ લઈને એને બારોબાર એની અંદર સુધારા વધારા કરીને જે તે સંસ્થામાં રજૂ કર્યા હોય, બરાબર, પરંતુ કોઈપણ વિદ્યાર્થીએ, કોઈપણ અરજદારે કે સંસ્થાએ યુનિવર્સિટી પાસે ડોક્યુમેન્ટ્સની વેરિફિકે ચકાસણી કરાવેલી નથી, કોઈપણ પ્રકારનું વેરિફિકેશન કરાવેલું નથી. આથી અત્યારે હાલ જે સમાચાર પત્રમાં જે સમાચાર પ્રસિદ્ધ થયા છે તેને અનુસંધાને જ યુનિવર્સિટીએ પોલીસમાં અરજી આપેલી છે આગળની કાર્યવાહી કરવા માટે.